સોમનાથ જિલ્લાના અધિક કલેક્ટર સરકારી જમીન કૌભાંડમાં સામેલ છતાં સરકાર દ્વારા રહેમ નજર રખાતી હોવાના ગંભીર આક્ષેપો છતાં ખળભળાટ મચ્યો હતો.
દર મહિનાના ત્રીજા શનિવારે જિલ્લા ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર કચેરી ખાતે મળે છે, જેમાં ધારાસભ્યોના પ્રશ્નોને કલેક્ટર દ્વારા સાંભળવામાં આવે છે અને તેનો ઉકેલ લાવવામાં આવતો હોય છે. પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં પ્રજાના પ્રતિનિધિ એવા ધારાસભ્યને પણ અધિકારીઓ દાદ દેતા નથી, ત્યારે આમ પ્રજાના કામો કેવી રીતે થાય? આખરે ધારાસભ્યોને પણ બેઠકનો બહિષ્કાર કરી વોકઆઉટ કરવાની ફરજ પડે છે, જે લોકશાહી માટે અતિ ગંભીર બાબત કહેવાય છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ગેરહાજર રહેવાના કારણે ડીડીઓના અધ્યક્ષ સ્થાને મળેલી ફરિયાદ સંકલન સમિતિની બેઠક વિવાદાસ્પદ બની છે. જિલ્લા હરમડિયા ગામના જાહેર રસ્તા પરના દબાણને ખુલ્લા કરવા જિલ્લા કલેક્ટરના આદેશ છતાં કોઈ કાર્યવાહી ન થતા ઉનાના ધારાસભ્ય પુંજાભાઈ વંશે વર્ષોથી ઉકેલી રહેલા પ્રશ્નોના નિકાલ અંગે ડીડીઓને સવાલ કરતા આ મુદ્દાને ફરી વહીવટી ગૂંચમાં અટવાવાની પેરવી કરતા ધારાસભ્ય પૂંજાભાઈ વંશ રોષે ભરાયા હતા અને હોબાળો મચાવી ફરિયાદ સમિતિનો બહિષ્કાર કર્યો હતો. પૂંજાભાઈ વંશે ગંભીર આક્ષેપો લગાવતા કહ્યું હતું કે ગિરનાર સોમનાથ ડીડીઓએ વહીવટીતંત્રનું ગતાગમ જ નથી. એટલું જ નહીં, જિલ્લા વહીવટીતંત્ર ભાજપના કાર્યકરો કોઈ વ્યવહાર કરી રહ્યું હોય, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ધારાસભ્ય પૂજા વંશે ગીર સોમનાથ અધિક કલેક્ટર કલ્પનાબેન ત્રિવેદી પરના બાબરિયા રેન્જના અનામત જંગલ વિસ્તારના કિંમતી પ્લોટ પોતાના નામે કરી લેવાયેલ આચરેલા કૌભાંડને ટાંકીને ભ્રષ્ટાચારથી રંગાયેલા અધિકારીઓ રાજકીય ઓથના કારણસર સરકાર કોઈ પગલાં લેતી નથી અને આવા ભ્રષ્ટ અધિકારીને પ્રમોશન આપી ભાજપ પોતાનું ધાર્યું કરવાના હીન પ્રયાસો કરી રહી છે, જેના કારણે જિલ્લાભરના નાગરિકો અધિક કલેક્ટરના વહીવટી ત્રાસથી ત્રાસી ગયા હોવાના ગંભીર આક્ષેપો લગાવાયા હતા. પૂજાભાઈ વંશે જાહેરમાં આક્ષેપ કરતા કહ્યું છે કે ગીર સોમનાથ ડીડીઓ ભાજપના કાર્યકર છે, તેમજ કલેક્ટરને બાદ કરતા તમામ અધિકારી ભાજપના કાર્યકરની જેમ કામ કરી રહ્યા છે, જેની સરકારના સામાન્ય વહીવટ વિભાગમાં લેખિત ફરિયાદ સાથે સરકારને પણ રજૂઆત કરવામાં આવશે.
દર મહિનાના ત્રીજા શનિવારે જિલ્લા ફરિયાદ સમિતિની બેઠક હોય છે અને જિલ્લા ફરિયાદ સમિતિમાં ધારાસભ્યોના પ્રશ્નો હોય છે. ધારાસભ્યોના પ્રશ્નો મેં પ્રજાના પ્રશ્નોને રજૂ કર્યા છે. કલેક્ટરના અધ્યક્ષપણા નીચે એનો ચર્ચા થતો હોય છે અને રેકર્ડ આધારિત મેરિટ ઉપર એના નિર્ણયો કરી અને એનો ઉકેલ કરવામાં આવતો હોય છે. મેં જે પ્રશ્નો રજૂ કર્યા છે એ ઘણા લાંબા સમયથી રજૂઆતો કરતા આવ્યા છે, રેકર્ડ આધારિત કર્યા છે. એમાં કોડીનાર તાલુકામાં હરમડિયા ગામ પહેલાં હતું, હવે નવરચિત ગીર ગઢડા તાલુકામાં સમાવેશ થતા ત્યાં હરમડિયા ગામમાં એક રસ્તાના પ્રશ્ને દબાણ કરવામાં આવેલું છે અને એ દબાણમાં અરજદારે મુખ્યમંત્રી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્નને રજૂ કર્યો અને કલેક્ટરે એનો નિર્ણય કર્યો કે ભાઈ આ રસ્તો છે ખુલ્લો કરી દેવો. ટીડીઓ કોડીનાર અને મામલતદારને બંનેને લેખિત સૂચના આપવામાં આવી અને જો આ રસ્તો ટીડીઓ ખુલ્લો કરાવે નહીં તો ગ્રામ પંચાયત ન ખુલ્લું કરે તો ગ્રામ પંચાયતની સામે પગલાં લેવા માટેની કાર્યવાહી કરવામાં આવે એવો કલેક્ટરે નિર્ણય કર્યો.
પ્રોસિડિંગ થયું. એ નિર્ણયનો અમલ લાંબા સમય સુધી ન થતા અરજદાર મારી પાસે આવ્યા, એટલે મેં જિલ્લા ફરિયાદ સમિતિમાં આ પ્રશ્નને દાખલ કર્યો. એ દાખલ કર્યા પછી 3-4 મિટિંગમાં ચર્ચા અને અંતે ગત મિટિંગની અંદર કલેક્ટર સાહેબની હાજરીમાં નિર્ણય થયો કે ભાઈ આ સરકારી જગ્યા છે અને સરકારી જગ્યા છે અને રસ્તો છે દબાયો છે, એને ખુલ્લો કરવા માટેનો નિર્ણય કરવો અને ટીડીઓને જાણ કરવી. હવે એ ટીડીઓને આજે એક મહિનો થઈ ગયો, મને જવાબ ફરિયાદ સમિતિની બેઠક મળે એ પહેલા મને જવાબ આપવાનો હોય છે, મને તંત્ર જવાબ આપતું નથી. કલેક્ટરે વારંવાર સૂચનાઓ આપી છે અધિકારીને કે પ્રશ્નકર્તાને મિટિંગ મળે એ પહેલા એમને જવાબ રજૂ મોકલી આપવો. કલેક્ટરની સૂચના પછી પણ આની નીચેની તાબેના અધિકારીઓ સમયસર જવાબો મોકલતા નથી, એટલે અમે માઇન્ડ એપ્લાય ન કરીએ. હવે આજે કોડીનાર ટીડીઓ એ પ્રશ્ન અગાઉના પ્રશ્નની જેમ કે એ તો ખાનગી માલિકીની જમીન છે, ખાનગી માલિકીની જમીન છે જ નહીં. આજે સરકારી રેકોર્ડ કહે છે, હું મારી પોતાની વાત નથી કરતો, સરકારી રેકોર્ડ ઉપર સરકારી જમીન હોવા છતાં ટીડીઓ કોડીનાર એમ કહે છે કે આ ખાનગી માલિકીની જમીન છે અને એમાં નિર્ણય અમે કઈ રીતે કરીએ છીએ? તો કલેક્ટરે ઓર્ડર શા માટે કર્યા? આવો આટલું રેકોર્ડ આધારિત હોવા છતાં આજે કલેક્ટર સાહેબ હતા નહીં, ડીડીઓ જે છે એ અધ્યક્ષપણા નીચે હતા. ડીડીઓને પણ મોટા ભાગની કોઈ રાજકીય કોઈ પાસે વહીવટી સોચ સમાજ દાખલા તરીકે કોઈ ગતાગમ વહીવટી પડતી હોય એવું મને અત્યાર સુધી લાગતું નથી. વહીવટી તંત્ર જિલ્લાનું વહીવટી તંત્ર જિલ્લા પંચાયતમાં ડીડીઓથી લઈ અને કલેક્ટર કચેરીમાં, કલેક્ટર કચેરી નથી બાકીના અધિકારીઓ ભાજપના કાર્યકર્તાઓની જેમ જ કામ કરે છે કે સરકારી રેકોર્ડ આધારિત હકીકતો હોવા છતાં એને એક બાજુ મૂકી પોતાની અનુકૂળતા મુજબ ભાજપના દબાણ કે પ્રેશરથી એના કાર્યકર્તાની રૂએ એનું કામ કેમ કરવું આ દિશાની અંદર જાય અને પ્રજા હેરાન થાય છે. એટલે કલેક્ટર સાહેબ આજે નહોતા અને એટલા માટે રેકોર્ડ આધારિત આ નિર્ણય ગયા વખતે થયો છે. એ પ્રકારે એનો નિર્ણય અમલીકરણ થવું જોઈએ. એને બદલે આજે અધિક કલેક્ટર કે જે અધિક કલેક્ટરે ઉનાની બાબરિયાની અંદર ગેરકાયદેસર જમીન, જંગલ ખાતાની જમીન લઈ લીધી, મોટો પાયે ભ્રષ્ટાચાર કર્યો, મોટું કૌભાંડ કર્યું, સરકારે તપાસ કરી, એની સામે પગલાં લેવા જોઈએ. એ પગલાં લેવાને બદલે એને પ્રમોશન આપી દીધું અને આજે આખી જિલ્લાની પ્રજા, ગીર સોમનાથ જિલ્લાની પ્રજા આ અધિક કલેક્ટરના વહીવટી ત્રાસથી ત્રાસી ગઈ છે. છતાં સરકાર એની સામે પગલાં નથી લેતી અને આજે એ વહીવટ કરે છે અને આજે એ અધિક કલેક્ટર જવાબ આપે છે. અને ત્યારે મારે આજે ઉગ્રતા સાથે મારે કહેવું પડે કે અમને ઉલ્લુ ન બનાવો, પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે તમારી નૈતિક જવાબદારી છે. એને બદલે ગેરમાર્ગે દોરી ટ્વિસ્ટ કરી અને અમારો જે અધિકાર છે એ અધિકાર ઉપર તલાપ મારવામાં આવે છે. આ લોકશાહી છે, એટલે કલેક્ટર સાહેબ આવે ત્યાર પછી જ પ્રશ્નોની ચર્ચા થાય. અને આ મિટિંગનો હું આજે બહિષ્કાર કરું છું, એટલે બહિષ્કાર કરીને હું બહાર આવ્યો છું.
પુંજાભાઈ, વાત કરવામાં તો આ પ્રશ્ન કેટલા વર્ષ જૂનો હતો અને આજે કેટલા સમય પછી આ બાબતે આગળ કાર્ય?
આ પ્રશ્ન છેલ્લા 3 વર્ષથી ચાલે છે.
અરજદાર બિચારો શારીરિક, માનસિક, આર્થિક થાકી ગયો છે અને થાકી ગયા પછી પ્રજાના પ્રતિનિધિ પાસે આવે છે અને પ્રજાના પ્રતિનિધિ પાસે આવ્યા પછી અમે રેકર્ડ આધારિત, હું એવું ન ઈચ્છી શકું પ્રજાના પ્રતિનિધિ તરીકે કે મેરિટ ઉપર ન હોય તો પણ ઓર્ડર કરી દો, એવું ન થાય, પણ હકીકત અને રેકર્ડ આધારિત જે હકીકત હોય એ પ્રમાણે તો વહીવટી તંત્રએ નિર્ણય કરવો જ જોઈએ ને. તો આ ડીડીઓ પણ એ પ્રકારે નિર્ણય નથી કરતા. આ અધિક કલેક્ટર અહીંયા જે રેવન્યુના પ્રશ્ન ઉકેલવાના આવે છે, હવે એ પોતે ભ્રષ્ટાચારી છે, તો હવે બીજા પ્રજાના પ્રશ્નોને કઈ રીતે ઉકેલ કરી શકે?
શ્રી પુંજાભાઈ, આખરે વાત કરવામાં આવે તો આપના દ્વારા બેઠકનો વોકઆઉટ કરવામાં આવે છે, બહિષ્કાર કરવામાં, આગળ જતા શું કાર્યવાહી કરવામાં આવશે?
આગળના પ્રશ્નને અનુસંધાને અત્યાર સુધીમાં જે રેકોર્ડ ઉપર જે આ પ્રક્રિયા થઈ છે, જ્યારથી આ અરજદારે પ્રશ્ન રજૂ કર્યો મુખ્યમંત્રી ઓનલાઈન કાર્યક્રમમાં, ત્યાર પછી કલેક્ટરે નિર્ણય કર્યો. કલેક્ટરે નિર્ણય કર્યા પછી કોડીનાર ટીડીઓને સૂચના આપી. કોડીનાર ટીડીઓ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થઈ. ત્યારથી લઈને આજ સુધી જે રેકર્ડ આધારિત જે કંઈ કાર્યવાહી થઈ છે અને એમાં તંત્રએ જે ગેરમાર્ગે દોરવાની જે વાત કરી છે એનો રેકર્ડ આધારિત રજૂઆત તૈયાર કરી અને હું સામાન્ય વહીવટ વિભાગમાં અધિકારીઓની વિરુદ્ધમાં મારે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, એક ધારાસભ્ય તરીકે જે લેખિત રજૂઆત કરવાની થશે એ લેખિત રજૂઆત હું કરીશ. કલેક્ટર આજે હતા નહીં, કારણ કે આ ડીડીઓ આજે અધ્યક્ષ હતા. એ ડીડીઓ પાસે પ્રજાના પ્રશ્નોનો ઉકેલ કરવા માટે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખી શકાય એવું છે નહીં. ગીર સોમનાથ જિલ્લાના ડીડીઓ ભાજપના કાર્યકર્તા તરીકે કામ કરે છે. હું આક્ષેપ કરું છું જાહેરમાં, ભાજપના કાર્યકર્તા તરીકે કામ કરે છે. રેવન્યુ અહીંયા કલેક્ટર કચેરીમાં પણ કલેક્ટર સિવાયના બાકીના એના નીચેના અધિકારીઓ જે છે એ પણ પ્રજાને ગેરમાર્ગે દોરી અને વધારેમાં વધારે હેરાન કેમ થાય આ પ્રકારના ભ્રષ્ટાચારી લોકો અહીંયા અધિકારી તરીકે કામ કરે છે, ઓન રેકોર્ડ, ઓન ડોક્યુમેન્ટ. અને છતાં એને ટ્વીટ કરીને જુદી જુદી રીતે ગેરમાર્ગે દોરી હેરાન કરવામાં આવે છે. એટલે સરકારને પણ હું રજૂઆત કરીશ. આવતી મિટિંગ, આ મિટિંગનો બહિષ્કાર કર્યો છે. આવતી મિટિંગમાં કલેક્ટરની હાજરીમાં પ્રશ્નોની ચર્ચા થશે અને જો નિર્ણય કરવામાં નહીં આવે તો આગામી રણનીતિ અને લોકશાહી પદ્ધતિએ જે કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
ઉનાના ધારાસભ્ય દ્વારા લગાવાયેલા ગંભીર આરોપ મામલે મીડિયા દ્વારા ગીર સોમનાથ ડીડીઓ અને અધિક કલેક્ટરનો સંપર્ક કરી હકીકત જાણવા પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ધારાસભ્યના સણસણતા આક્ષેપોનો કોઈ જવાબ આ બંને જવાબદાર અધિકારીઓ પાસે ન હતા અને મીડિયા સમક્ષ કંઈ બોલવા નનૈયો ભણી દેતા અનેક સવાલો સર્જાયા છે. શું ધારાસભ્ય પૂંજા વંશે લગાવેલા આક્ષેપો સાચા છે? શા માટે અધિકારીઓ મીડિયાથી દૂર ભાગી રહ્યા છે? શું ભાજપ અધિકારીઓ ભાજપ કાર્યકર તરીકે જ કામ કરી રહ્યા છે? રાકેશ પરડવાનો રિપોર્ટ, S9 news, Gir Somnath.